હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને અત્યારે છે ને ભાઈ, વાગ્યા છે 8, 8:30 થયા છે, આપણે વાડી આવી ગયા. સવારમાં 7 વાગ્યામાં થોડોક આદર ને એવું હતું એમ અને થોડાક છાંટા આવ્યા હતા, પણ અત્યારે કંઈ છે નહીં, તડકો થઈ ગયો ફૂલ જોરદાર. અને ઓહો ભાઈ, આ માંડવીને ગણ કર્યો ભાઈ વરસાદે, જાણે હવે અમૃત જેવડું એમ સમજ્યા. માંડવીને આમ તમે જોવું ભાઈ, વર્ધી જો માંડવીની, હા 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 છે ને ભાઈ, કારી ભમ્મર જોઈ લ્યો. સેજ ખાલી આ હેઠા મેળ રહીને ભાઈ, જો સેજ ક્યાંક ક્યાંક પીડાશ મારે છે, બાકી જો માંડવી એક નંબર છે ને ભાઈ હાવ. જોઈ લ્યો. આ છે ભાઈ આપણી લીમડાવાળી વાડીની માંડવી. એમ આમ જોઈ લ્યો, બધી ચારે કોરા હે ને હાવ હરખી, એક જ ધારી હો ભાઈ. જોઈ લ્યો. અને ભાઈ તડકો એવો ઝેરવાળો છે ને કે વરસાદ આવ્યા વગર રહે નહીં, અને ગરમી અને એવું બધું છે કે આમ ગરમી ભરી આવી, ઓલા હેઠેથી અહીંયા પૂઈ ગયો ને થતા હતા એવી રીતે ગરમી વહી રહી છે. અને આજે છે ને ભાઈ તારીખ છે 22 સમજ્યા, એટલે અને લગભગ વારમાં મંગળવાર છે, આવું મને યાદ નથી. ને કાલે થોડું ખંભાળિયાનું કામ હતું તે ગયો તો. આ માટી ભોયડો આવે, જોઈ લ્યો, જો આવે, જોઈ લ્યો. અરે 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 અરે, એને ભાઈ કડ બરોબર માંડવી છે સ્નેહને. બસ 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 બસ, લે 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 લે, અરે ઓહો હો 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 હો, વાહ વાહ વાહ, જાતા હા હો હા થઈ ગયો ને, હે હા ચડે ને, જરાક શરદી જેવું છે એટલે ભાઈ શ્વાસને ચડે, પાછો પટ્ટી કાઢીને આવ્યો એટલે. ને ભાઈ નેતમાં કંઈ આમ છે નહીં જનરલી, પણ આમાં ચોરી વાવલ હતી ને કોક છે ને આમ છે ચોરીનું છોટું અહીંયા ક્યાં કોક જગ્યાએ છે, બાકી આમાં ક્યાંય નમરે જરાય. હવે આજ છે ને ભાઈ આજનો દિવસમાં ખરાર દઈ દઈએ ને, આજ વરસાદ ના, કાલ આખો દિવસ વરસાદ નહોતો આવ્યો, પણ સવારમાં થોડુંક રેડું આવી ગયું હતું એટલે આ બધું થોડુંક ભીનાશવાળું છે. આજ આખો દી ના આવે તો કાલે આમાં હાથી હાલે, અને આમાં એક જ વાર હવે હાથી હાલીએ પૂરો બેલો, પછી બીજું બધું હાલીએ, તો પૂરો બેલો એક જ વાર હાલીએ. એટલે એ છે ને જો હાલી જાય ને બે દીમાં તો સારું કહેવાય, નકર આમાં છે ને ભાઈ તમને બતાવું, દાઢું બાઢું છે ને મંડીયું હે ફૂટવા. જો આ રહ્યો, જો આ રહ્યો ભાઈ હુયો, છે ને. હા, હવે બે દી થાય ને, બે ત્રણ દી ત્યાં તક બેસી જાય. યાર આમાં જો હરિયા યાર, આ બેસી ગયો તો કાઢ્યો આપણે આમ કર્યું ને એમાં. એટલે કદાચ બે દીમાં જો હાલે ને તો જ ભલે, બાકી નકર પછી હાથી હાલે પણ પૂરો બેલો નહીં હાલે. એટલે અને આને છે ને ભાઈ વર્ધી રોકવાની દવા મારવી જોઈએ સમજ્યા, નકર આની વર્ધી છે ને ત્રણ, આ બે હારું છે ને, બે હારુમાંથી એક ત્રીજી હાર થઈ ગયા છે હમણાં થોડાક દી થાય ને ત્યાં. હે હા, ન્યા પૂગી ગયો તો હવે વાં પૂગી ગયા. હાલો ધકે. એટલે આવું કંઈક છે ભાઈ. હાલો હવે ઉની કોરા જાય જરાક ચક્કર મારી. અને જો ભાઈ ક્યાંક છે ને આવી તકલીફ છે ઈરવારી. યાર આ પાંદડા ખાધા છે યાર છે ને. દવાનું તો જોઈ મોરથી હાથી બાતી હાકી લઈ, પછી દવા તો આપણે સનેડાથી છાંટવાની હોય એટલે એ કંઈ વાર નહીં લાગે. પણ મોરથી હાથી હાલી જાય ને પછી દવા છાંટ્યું. અને આને છે ને ભાઈ એકેય દવાનો રાઉન્ડ આવ્યો નથી. આ સમજી લ્યો ને 18 તારીખનું વાવણું છે ને આજે 22 તારીખ છે, એટલે એક મહિનો ને માથે થઈ ગયા 6 7 4 5 દી. પણ આમાં એકેય દવાનો રાઉન્ડ આવેલો નથી. આમાં નહીં પણ એકેય માંડવીમાં આવેલ નથી. અને ભાઈ આમ ફૂલડા હતા જો આમાં લઈ ગયા, જવાઈ લ્યો છે ને, જો જો. એટલે આવી કંઈક છે ભાઈ માંડવી છે જોરદાર. કાંઈ કુદરતી આફત ના આવે, છેલ કે એક છેલ ના આવે એટલે બીજું કંઈ થાય નહીં. અને એકલ લાઠો જો વરસાદ પડે રાખે છેલ્લે એન્ડમાં તો આમાં બધું હળી જાય, નકર આમાં છે ને ભાઈ કાંઈ ના થાય માંડવીમાં. કેમ કે આને થોડા ઘણા વરસાદ વધારે આવે તો કંઈ નડે નહીં. પરવા આટલો વરસાદ આવ્યો હતો ભાઈ હાથમ ઉપર કે આ બધું ધોઈ નાખ્યું હતું. આપણે જો આ પારો પાછો નવો બનાવવો પડ્યો. જા રહ્યો, આખે આખો પારો નવો બનાવ્યો. આ થાંભલા આગળથી લઈ ભાઈ અને આ લીમડો રહ્યો ત્યાં સુધી સાવ ધોઈ નાખ્યું હતું. એથી આમળું બહુ નુકસાની નથી. પછી આમનામ છે ને ભાઈ જો આપણો ઢક રહ્યો ને આપણો ઢકેથી આમનામ હું અહીં ઊભો ને અહીંયા પાણી આવ્યું હતું ક્રોસમાં. અને આની કોરાથી આ વાળ રે આમાં બધામાંથી પાણી આવ્યું હતું આખી વાડમાંથી. એટલે ઘણી ખરી નુકસાની હતી. આ ઉપલો ભાગ છે ને લીમડાથી એ તો બધો ઉથલાવી નાખ્યો હતો ને કંઈ આમ ને કંઈ આમ ને એવું હતું. અને માંડવી હતી નથી એવું નહીં, પણ તો એ છે ને ભાઈ 30 મણ જેવી વીઘે થઈ હતી. આ 5 વીઘા પડવું છે. હું આમ જનરલી જો કે 4.5 વીઘા જેવું છે, પણ 5 વીઘા આપણે લેખી તો માંડવી થઈ હતી 150 મણ, એટલે 30 મણ જેવી થઈ હતી. અને અવારે માંડવી છે જોરદાર, એટલે વાંધો નહીં આવે. અને કોક ભાઈ જો આવું છોટું છે ખડનું રહી ગયું એની કેમ છે આના ફૂલ જો એટલે એવું છે. બાકી ભાઈ એક નંબર માંડવીને આ બધા વેલા છે ને, એમાં કોઈ કંટોલા ને હિંગરોટાના ને વેલા છે. જો તડકો સુરજ દાદા આડું છે ને વાદળું આવી ગયું, જોઈ લ્યો. એમ છે સીન કેમ આવે ભાઈ, વાતાવરણ કેમ છે? એક નંબર છે ને. હા હા, જોઈ લ્યો, એક નંબર જમાવટ છે ભાઈ. જો અડધી વાડીથી ઉમળો તડકો હોય, આમળો છાંયો હોય, જો હરવે હરવે ઓરો વયો આવે તડકો. એટલે આવી છે ભાઈ માંડવી આપણી. આમાં દેશી ખાતર હબાવનું ભરેલ છે. જો કે આપણે દર વર્ષે દેશી ખાતર ભરી, પણ માંડવી કાઢી અને જીરું વાવવા પહેલાં ભરી. આજ વખતે માંડવી વાવવા પહેલાં ઉનાળે ભરી દીધું, એટલે માંડવીની રોનક આખી અલગ એના લીધે જ છે. દેશી ખાતરને, દેશી ખાતરનો છે ને ભાઈ ફૂલ ફાયદો કરે. ગમે ત્યારે ના ભરો, જીરુમાં ભરો જીરુમાં ફાયદો કરે, માંડવીમાં ભરો માંડવીમાં ફાયદો કરે. અને આ હા હા ભાઈ, ગરમી એ બીજી રીતની છે. બાકી છે ને ભાઈ એક નંબર માંડવી. હવે આમાં દવાનો રાઉન્ડ લેવો છે ભાઈ, કઈ દવા છાંટી જાય કોમેન્ટ કરજો. કોક ઈર છે અને બાકી તો આમાં કંઈ છે જ નહીં. ઈરનો કોક છે ને, બાકી નરવાઈનો અડધી નહીં તો હાવ કમ્પ્લીટ છે, એટલે કંઈ વાંધો નહીં. હે જોઈ લઈએ, જો ઢક માથે ચડી ગયો, જોઈ લે. અરે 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 અરે, જો પડી ના જાઓ. જોઈ લો ભાઈ, થયું ને સહેજ જો આમ અંધાર્યું, થોડોક અંધાર થયો આદર જેવું. હા લ્યો, વાતાવરણ કેમ છે ભાઈ? આ હા હા, એક નંબર. આ છે ભાઈ આપણી આ વાડીની માંડવી. સહેજ પીરાસ મારે છે, પણ સહેજ આને છે ને બૈડવાળું છે ને એટલે પાણી લાગી ગયું. બાકી ઓમ કંઈ વાંધો નથી ભાઈ, કમ્પ્લીટ જ છે. છે ને એક નંબર માંડવી. એટલે આમાં બે ત્રણ પ્રોબ્લેમ છે. એક તો સહેજ પાણી લાગ્યું અને નવો છે ને ભાઈ કોર છે, જો આ રહ્યું બતાવું, એના લીધે છે. બાકી ફૂલમાં આમાંય કંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો સમજે ભાઈ. અને આમાંય છે ને ઓલી દાઢું ફૂટવા, જો આ રહ્યા ભાઈ, જો આ રહ્યા. વાં જેવું નથી પણ આમાં છે ને ઘણા ઓલા હુયા ને મૈંડા ઓલા થવા, જો આ રહ્યા, સમજ્યા? નકર બધું વાવણું ભેરું જ છે. પણ આ દેશી ખાતર છે ને અહીંયા દેશી ખાતર નથી ભાઈ, દેશી ખાતરનો આટલો ફેર પડે, જોઈ લ્યો. ઓલી વાડીમાં આગળ તમે આગળ જોયું ને, ત્યાં દેશી ખાતર છે અને અહીંયા એ નથી. અને આ પાછું બૈડવાળું છે એટલે આને થોડુંક બૈડ હોય એટલે પાણી વધારે પીએ, એટલે એ થોડુંક પાણીનો પ્રોબ્લેમ છે. પણ એ હાથી સાઈડને હાલીએ અને દવા અને ખાતર ને આવી જાય ને એટલે વાંધો નહીં આવે. હવે આપણે વાં ઓલી વાડીએ છે ને ભાઈ, ત્યાં તો ફરજિયાત આપણે ખાતર નાખવું જ છે. નાખવામાં લગભગ તો કંડલા જ નાખવું, 12 32 16 અને અરે ઓલું આવે ને બાયોઝાઇમ ડ્રમ એ નાખવું હે.
અને આ કુંડી જો ભાઈ ત્રાહી થઈ ગઈ, જોઈ લ્યો, થઈ ગઈ ને ત્રાહી. નકર આમ સીધી હતી. જે આ ખોચો રહ્યો ને, આ ખોચામાં આમ હાલવલ હતી. પણ આ ટ્રેક્ટરવાળો રાપકા કંઈક હાંકતો હતો ને તેથી મૈડાવામાં કંઈક ક્યાંક ખૂણામાં લઈ લીધો, કરી દીધી ત્રાહી એવું હે. બાકી જો ભાઈ, આ જે ખાલા દેખાય ને મિત્રો, આ બધા ઉતરી હતી હો માંડવી, એના લીધે ખાલા હે, બાકી ઓમ નથી કંઈ. બાકી માંડવી ભાઈ એક નંબર, કંઈ ઘટે નહીં એવું હે. આમ તમે ફૂલ ને હા જોઈ લ્યો, ફૂલણા જો કેમ છે, સાઈડમાંથી આમ લઈને એટલે એક નંબર સીન આવે, જોઈ લ્યો, જોઈ લ્યો. આ વાડીની આવી કંઈક માંડવી છે ભાઈ. પછી આમાં છે ને ભાઈ, આ આમળું થોડુંક પાણી વધારે ભરે એટલે એ સેજ નબળી છે. આ જો, આ એકદમ સારી છે, આમાં કંઈ વાંધો આવે એવું નથી. અને વાત છે ને ભાઈ, આપણે ઓલી વાડીમાં તો વર્ધી રોકવાની દવાઈ મારવી જોઈએ, કેમ કે એ નકર છે ને ભાઈ પકડાશે જ નહીં માંડવી. એટલે દવાનો રાઉન્ડ આવે ને તો ભેરી વર્ધી રોકવાની દવાઈ આપણે મારી દઈ એટલે વાંધો આવે નહીં. ત્યાં ભાઈ કાંઈ કરવાનું થતું નથી, એમ જે ખાતરે નાખવાનું થતું નથી, બસ હાથી હાકી રાખવાની મજા કરો. દવા બવા એકેય માંડવીમાં એકેય વાર દવાનો રાઉન્ડ ન થયું. અહીંયા સેજ પીડાશ છે એટલે અહીંયા કંઈક દવા વરી નાખ્યું ભાઈ. પીડાશ માટે કઈ દવા સારી, સેજ સેજ માંડવી પીળી પડે છે તો એ કહેજો. અને ભાઈ અત્યારે આમાં ખાતર વાવવું હોય તો કયું ખાતર વવાય એ જરા કોમેન્ટ કરીને કહેજો. 12 32 16નો અમારે દર વર્ષે તમે એ નાખતા હોય, પણ કોઈ તમે કોમેન્ટ કરીને કહો, જો એ મગજમાં બેસે તો આપણે એ નાખ્યું. સમજ્યા? 12 32 16 ને હારે ઓલું બાયો છે એમ ડ્રમ ના આવે કાળા કલરનું અંદરથી નીકળે કોલસા જેવું, એ બે અમે નાખી દર વખતે, સમજ્યા? એટલે આવું છે. અને આ છે ભાઈ ખોચાની માંડવી, આ વરી ઉનાથી સારી છે. એટલે આમાં જ્યાં જ્યાં પાણીનો સેજ સેજ ભરાવો થાય ને ત્યાં પીળાશ છે. જો અહીંયા આ ટલકું દેખાય ને ત્યાં સેજ પાણી ભરાતું હોય, એના લીધે સેજ પીળું છે. બાકી ભાઈ આમાં કાંકરા એટલે એની ના પૂછો વાત. એટલે આવી કંઈક છે ભાઈ આ વાડીની આપણી માંડવી. અને આજ છે ને ભાઈ સીનુ બાબા ને બીનુ બાબા ને બધા વાડીએ ચક્કર મારવા આવી ગયા. અને કંઈક કંઈક વારી આદર થઈ ગયો. અત્યારે છે ને છાંયો થઈ ગયો. ઓલી વાડીમાં હતા ત્યાં ફૂલ તડકો હતો, આમ જો આ બધું શર્ટ બર્ટ ને ભીનું થઈ ગયું ને ગરમી એ ફૂલ છે. એટલે જો હવે વરસાદ વરાપ દઈ જાય તો સારું કહેવાય, તો હાથી હાલી જાય, દવા છટાઈ જાય, ખાતર બાતર કોઈ નાખવા એ નાખાઈ જાય, બધું કામ થઈ જાય, સમજ્યા? નકર તો એ બધું એમને અટક છે. અને ભાઈ આને સમજી લ્યો ને 18 તારીખનું વાવણું 34-35 દિવસ થઈ ગયા. બધી ભાઈ આપણે બધી વાડીએ એક જ દિવસનું વાવણું છે, 30એ 30 વીઘામાં 18 તારીખનું. સવારે ચાલુ કર્યું તો ઓલી વાડીમાંથી અને વાં ડેમકાંઠે જઈને કમ્પ્લીટ કર્યું વાવણું. એટલે એક જ દિવસમાં બધું વાવણું છે, એટલે એ કંઈ આગળ પાછળ નથી. અને વાતાવરણ જેવું ભાઈ તમે એક નંબર છે, આમ આમ સીન આવે વાડીનો અટાણે તો ભાઈ આ જોઈ લ્યો કેમ છે.
જોઈ લ્યો, આ લ્યો, આ વાદળા તો હાવ હેઠા હે ભાઈ, જોઈ લ્યો, હાથેથી અંબાઈ જાય એવું લાગે. આ બાજુ બ્લુ આકાશ, આ બાજુ જો સફેદ છે ને, આ બાજુ કાળું, અને આમ આમ બ્લુ મંડે થવા દે, આ ફૂલ બ્લુ. જોઈ લ્યો, આવું વાતાવરણ છે ભાઈ. એટલે હવે જરાક ઓલી વાડીએ જવું છે, તો ત્યાં જરીક ચક્કર મારી લઈ, પછી આપણે મળીએ પાછા. બીજું હું જો ભાઈ, તમને છે ને બતાવતા ભૂલી ગયો તો, આ વાડીમાં આપણે છે ને ભાઈ થોડીક ગીરનાર ૪ વાવેલી છે, 10 હારું, 8-10 હારું. આ અહીંથી આ ગીરનાર ૪, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, એમ આ છે ગીરનાર ૪ ભાઈ. ગીરનાર ૪ ઈઠાવીને જારીએ વાવેલી છે. જો ભાઈ, ગીરનાર ૪નો સીન જો, આ બહુ વર્ધી ના કરે, થળિયો ફાલ થાય એટલે આમ ગોટા જેવા છોટા રહીએ. તો ભાઈ રોનક ને વનક ને આની એમ છે, જોઈ લ્યો છે ને, એક નંબર ગીરનાર ૪. અને આમાં છે ને ભાઈ, અમે ખાલી ટ્રાય કરવા પૂરતી જ વાવી છે કે કેવી થાય આપણી વાડીમાં. અને ઈઠાવીની જાતી જો સારી થાય ને મજા આવે તો આપણે વાવવાની થાય, તો છવીની જારીનું વાવેતર કરી અને ગીરનાર ૪ વાવી દેવું, સમજ્યા? ઓલી બધી છે ભાઈ જી.૨૦ બધી, ઓલી વાડીએ વાં વાં બધી જી.૨૦ છે, ખાલી એટલી જ ગીરનાર ૪ વાવી. જો ભાઈ, અહીંથી ઓલી પીડાશ મારે જો આ હાર, અને આ હાર ગીરનાર ૪ની થઈ ગઈ. એ પાછી જો હામી વાં પીડાશ મારે, ત્યાંથી આમળી આ બધી ગીરનાર ૪ છે ભાઈ. આના છોટા જેવું તમે ગોટા જેવા થાય, જોઈ લ્યો છે ને. જનરલી અવારતા જો કે ઘણા બધા ગીરનાર ૪ વાવેલી છે. આપણે કીધું થોડીક ગીરનાર ૪ની ટ્રાય કરી લઈ, ટ્રાય પૂરતી જ વાવી છે મિત્રો, કે કેવી થાય એ જોવા માટે જ. આપણી વાડીમાં ગીરનાર ૪ કેવી થાય એટલે થોડીક વાવી, એટલે બિયારોય થઈ જાય 4-5 વીઘાનો, તો આપણે લીમડાવાળી વાડીનો બિયારો થઈ જાય, સમજ્યા? આમાં થાય કેવી ને એ ઉપર આધાર થઈ જાય. તો આપણે એને છવીની જારીનું વાવેતર કરી દે ભાઈ. આ ઈઠાવીની જારીએ ના પોહાય, એનું કારણ છે કે આ થળીઓ ફાલ થાય, પાટલામાં જગા રહી જાય, તો આપણે અમારે બધા ખડવાળા પડા રહ્યા, એટલે ખડનો ત્રાસ રહે અને રોગી જગા પડી રહે, તો આપણે છવીની જારી વાવેતર કરવાનું થાય, સમજ્યા? એટલે આ છે ભાઈ ગીરનાર ૪, બાકી બધી જી.૨૦, સમજ્યા? એક આટલી જ ખાલી ગીરનાર ૪ હે ટ્રાય પૂરતી. વાંહે તડકો આવે એટલે ભાઈ કેવું મોઢું આવતું હોય તો બહુ ખબર નથી પ્રકાશને લીધે, બરોબર. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ ઓલી વાડી.
આ વાડી આવી ગયા આપણે. સેજ છે ને ભાઈ, શરદી જેવું લાગે છે ગળામાં ઓલું. આ જો ભાઈ માંડવી, જોકે વાં જેવી તો નથી, વાં જેવી નથી એનું બે ત્રણ કારણ છે ભાઈ. આમાં જો ઉનાળું પિત્ત હતું અને પાછું કાંઈ ખાતર, દેશી ખાતર કે કંડલા ખાતર કે કાંઈ હતું નહીં. એટલે અહીંયા તો આપણે છે ને ભાઈ ફરજિયાત કંડલા ખાતર વાવવું છે, સમજ્યા? આ માંડવી સેજ જો કે વાવેતર બધું ભેરું જ છે, નબળી એટલે હું કંઈ નબળી નથી, પણ ઓલી જોતા છે ને નબળી દેખાય. જો હારી ભાઈ, જે અહીંથી આ પીળો પટ્ટો થઈ રહ્યો ને ભાઈ, અહીંથી આમળી કાળી, આમળી સેજ પીળાશ મારે. જ્યારે આમને આખો છે ને ભાઈ પીળો પટ્ટો છે, જો આવા થાંભલાની હોતલાઈમાં એમને લઈ, જો હારી આમને હામો પીળો પટ્ટો છે. આ બાજુ જો વધારે પીળી છે અહીં વચમાં, અને ત્યાં છે ને ભાઈ ઓલું ખરાવાળી જગ્યા હતી કે આપણે મગનું ને ઓલા ખરું હોય ને, તો કે આપણે મગ નહોતા વાવેલા, બીજા ભાગ્યે વાવેલા હતા, સમજ્યા? એના ખરાવાળું છે. અને આ છે ભાઈ આપણી ભાગ્ય છે માંડવી, સમજ્યા? તો અટાણે તો આપણી જ કહેવાય ભાઈ. એટલે જો ભાઈ છે ને એક નંબર માંડવી. જો એ ચા છે ભાઈ ગોલી મારો, 1000 ફૂટનો ચા હવે લગભગ. 1000 ફૂટ જેવું થઈ જતું હોય ભાઈ, 250 મીટર એટલે 1000 ફૂટ જેવું થઈ જાય એવું કંઈક છે. એટલે માંડવી એક નંબર છે ભાઈ. જો, અને આ પીળી છે ને ત્યાં તમને લઈ જાઉં. બરાબર ભાઈ, આવી બધી પીળી માંડવી હોય તો આમાં કઈ દવા કામ કરે એ જરા કોમેન્ટ કરજો. આ નીચે તો કાઢી છે, નીચે કંઈ જરૂર નથી, પણ ઉપર આ 3-4 વીઘામાં છે પીળી. અને ઉપરની ભાઈ કટકી છે ને, ઓહો એક નંબર હો. એ તો કટકીની માંડવી તો છે ને આપણી ઓલી વાડીને જે લીમડાવાળી માંડવી છે ને એને ભૂલાવી દે ને એવી છે કટકીની. એમાં હા ઉપલી કટકીમાં તો બહુ સારી છે, પણ એનું કારણ છે કે ત્યાં દર વખતે લગભગ જે દીની વાડી છે તે દીનું ખરું ન્યા જ થાય, એટલે ખાતર ને ડૂચો ને બધું ન્યા વધારે હોય, એટલે એ માંડવી તો કાયમી બરમાં જ રહીએ કટકીવાળી. બધી કટકીમાં પછી એનો ડોઝ આવતો હોય ને ખાતરનો અને એના લીધે એમ. બાકી જો ભાઈ આ છે ને પીળાશવાળી માંડવી, મેન પીળાશવાળી માંડવી આ રહી. જો ભાઈ આવી બધી પીળી છે તો આના માટેનો રસ્તો જરાક કોમેન્ટ કરીને કહેજો, જો કોઈને ખબર હોય તો. જો કે ખબર જ હોય, આમાં આપણા ચેનલમાં લગભગ વધારે બધા ખેડૂત મિત્રો જ છે એટલે. અને આ છે ને ભાઈ અહીંયા મગની ને ઓલી ભૂકી આપણે ફૂંકણી નાખીને હોય ને એ આમાં પાથરેલી છે. જો હારી ભાઈ, આમાં બધે છે ને મગની ભૂકી ને એવું જ છે. એટલે એના લીધે છે ને ભાઈ જો આ પીળી તો થઈ, પણ આમ જો માથે છે ને આ માંડ્યા પાંદડા ઓલા બરવા જો આ રહ્યા. હવે નવો પાંદ એમ તો નવો કોરે આવ્યો છે જો આ રહ્યો, પણ એ સહેજ પીળાશ મારે કયો.
એટલે મેન આ પીડાશની હબ છે ને આ છે. જો હરીભાઈ, અહીંયા છે ને ઘણા બધા ઓલા થઈ ગયા. જો આ બધા પાંદડા બરી ગયા. જો વારીએ છે ને બરેલ પાંદડા, જોઈ લ્યો. અહીંયા તો બરી જ ગઈ, માંડવી જ વહી ગઈ જો. એટલે આટલો એરિયો છે ને ભાઈ 2-3 વીઘાનો, એ વધારે પીડાશ મારે છે. એ જો હરીભાઈ, આ મગની ભૂકીને પડી ગયો. જો ઝૂમ કરું, જો હરી છે ને, આ ભૂકીને એને લીધે જ છે ને ભાઈ પીડાશ છે. બાકી ખડબડ ભાઈ નહીં. અહીંયા નથી, એનું કારણ અહીંયા ખડ બહુ હતું એમ છે, પણ આપણે દવા મારી દીધી એટલે ખડ નથી. અને દવાને લીધે ભાઈ પીડાશ નથી, એનું કારણ છે કે આમાં દવા છાંટી એવું જ નહીં, આપણે નીચે અહીંયા દવા છાંટી જ હતી, એમની પીડાશ નથી. નકર પહેલાં આપણે એવું લાગતું હતું કે દવાના લીધે પીડાશ હશે, પછી કટકીમાં દવા તો છાંટેલી છે, એમાંય પીડાશ નથી. ખાલી એટલા 2-3 વીઘામાં છે જ્યાં મગનું ખરું હતું અને મગની ભૂકી ને બધું પાથરેલ હતું ને એમાં જ એના લીધે થોડીક પીડાશ વધારે છે. બાકી જે આ બાજુ એવી કંઈ પીડી નથી ભાઈ, કમ્પ્લીટ છે. છે ને જો ઠેઠ ઓલા ઝાડવા દેખાય ને ભાઈ, આ ઝાડવા ન્યા આપણો ચાહ છે. ઝૂમ કરું તો દેખાય. જો આ ઝાડવું દેખાય ને, ન્યા છે આપણો ચા. અને આ છે ભાઈ વાવ. ને વાવ આપણે ભાઈ તમે કાલની ક્લિપમાં જોયું, એથી આજે વધારે ભરાણેલી છે. આવી ગયું પાણી, જમીન લેવલ થઈ ગઈ ભાઈ. અત્યારે વાવ છે ને જમીન લેવલ છે. આ ભૂંગરા છે ને એ જમીન લેવલ મૂકલ છે, જમીન લેવલથી અડધી ફૂટ નીચે છે. અને ભાઈ પાણી ચોખ્ખું, એટલે આમાં છે ને જો નીચે ઓલો ભારોટ ને છે ને એ દેખાય. ઝૂમ કરું ને તો માથે તડકો આવે ને તો વાદળછાયું વાતાવરણ છે. જો આ રહ્યો ભાઈ, આ પટ્ટો દેખાય ને આ ભારોટ છે. એટલે તે દી ભાઈ આપણે કંઈ નાવા આવવાનો ને વેત ના આવ્યો, વરસાદ આવી ગયો તો એટલે. પણ આજે હવે જોઈશું, જો વેત આવશે તો નાવા આવશું. હવે આજે રવિવાર નમરે, રવિવાર હોય તો માણસો થોડાક વધારે હોય, નકર 2-3 જણા હોય એમ. પણ તો એ જોઈ, જો પ્લાન થાય તો નાવા આવશું, બરાબર. ને હવે છે ને તમને કટકીની માંડવી બતાવી દઉં, બધી કટકીની. આ નીચેનું પડો જો, હા ગહી લ્યો ભાઈ, હેઠામાં ખડતા જો થયું જાતા. આમાં દવાની જરૂર પડી હો ભાઈ, જાતા ખડ થયું આમાં, જોઈ લ્યો છે ને ખડ. હવે આપણે ચડી ગયા ઉપર કટકીમાં. જો આમ નમજીમાં આગળ જતા જાય હું કટકીમાં એમ માંડવી ખાલી આવતી જાય. જો ભાઈ આ માંડવીને ને ઓલી માંડવીને કેટલો ફેર છે ને એ બતાવું તમને. જો આ આવી છે, આ જો આમાં જગ્યા વધારે છે, દૂરથી જોઈ તોય.
જો છે ને ભાઈ, એક નંબર માંડવી. આમ નમ જેમ આગળ જતા જાય, આ નીચલી કટકી, એનાથી ઉપલી કટકી, એનાથી ઉપર ત્રણ કટકીયું છે ભાઈ, સ્ટેપ બાય સ્ટેપ. એક ઉપલી જો રહી, આ ઉપરની, આ નીચેની, આ એથી નીચેની, ઓલું હાવ નીચેનું પડું આખું વાડી છે ને. હા ભાઈ, ભાઈ આવ હાલ, પટ્ટી કાઢ, પટ્ટી, પટ્ટી કાઢ તો. હા એમ ભાઈ આવ, પટ્ટી કાઢ, પટ્ટી માર, પટ્ટી માર. હા, ઓહો ઓહો ઓહો, દાંત ભીની ને. ઓહો હો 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 હો, જરાક. હે હે, જો જો જો, <laughs> પડી ગયો, <laughs> પડી ગયો, એક છોકરો પડી ગયો ભાઈ, ભાઈ પડી ગયો. હે જો ભાઈ, એ વાં પડી. હાલો, આ વળી ઉના કરતાંય માંડવી હારી નીચલી કટકીની. જો ભાઈ, અહીંથી આમ નમ તમે આમ જો કેવી ઓલી નીચેની પીડાશ મારે ઝીણી છે. આ અહીંથી જ ઘાટી, આ અહીંથી ઘાટી, આથી ઘાટી વળી ઉપલી કટકીની. આ છે ભાઈ શેઠા મેળ આપણી, અહીંથી વળી કાકાની. જો જો જો, પડે પડે, એક છોકરો પડે. એ ભાઈ ભાઈ, વિડીયામાં આવી ગયો, પડે હો. ગોથા મારતો હવે ભાઈ, ઓલા પારા માથે હાલે ને એટલે ગોથું મરાઈ જાય કયો, સમજ્યા? એટલે આવી છે ભાઈ. અને હવે જોઈ આ કટકી. શું કરવું? ઓય રે, ઓય રે, ઓય રે, લે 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 લે, ચોટ નહીં, ચોટ નહીં. હા હા, ચોટ નહીં, ચોટ નહીં. ઓય રે, ઓય રે. હા, આ જેવું ભાઈ માંડવી છે ને એક નંબર. અને આ કટકીની માંડવી છે ને ભાઈ, આપણે ઓલી લીમડાવાળી વાડીની માંડવી કરતા છે ને જોરદાર છે, સમજ્યા? જોવો તમે સીન જો માંડવીનો. હા હા, જોઈ લ્યો ભાઈ માંડવી. અને આમાં છે ને ભાઈ ખડ એવું હતું, એની તમે વાત જ ના પૂછો. જો છે ને ભાઈ, એક નંબર માંડવી. તે દિવસ ને હે મૂક્યું હે. જોઈ લ્યો ભાઈ, ક્યાંય પીડાશ નંબરે જરાય, એક નંબર માંડવી છે ને. આમ નમ છે જ ભાઈ આપણે છે ને. બસ, જો આ રહ્યો, ઓલો હેઠો હામો દેખાય ને ત્યાં સુધી. અને આ વચ્ચે જો આ રહી ભાઈ આ પીડાશવાળી માંડવી, નીચે છે ને ખરાવાળામાં એ પીડાશવાળી ને આવું સમજ્યા.
જાય લ્યો, એક નંબર છે ને ભાઈ માંડવી. હાલો ભાઈ, જ્યાં હું તું ઘરે તો વરસાદ થઈ ગયો ચાલુ છે. હવે કોક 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 છાંટા દેખાતા હે આમાં તમને. જોઈ લ્યો, જો આવે, જો આવે ને વરસાદ. માંડવી બાંડવી બધું કરી દીધી ભીની. જો જો ત્યાં માથે ભરાઈ ગયો પાણી ભાઈ. જો વરસાદ થઈ ગયો ચાલુ ને જાવું તો અમારે ઘરે. અંદર આવતો રહે, અંદર આવતો રહે, છાંટા આવે છાંટા. એટલે વરસાદ જોઈ લ્યો ભાઈ, વરી રેડું આવે હોળ. લ્યો, તો માંડ હુકાય એવું થતું હતું ત્યાં પાછું આવી ગયું. જો હવે જો જરાક વરસાદ રહી જાય ને તો જવા દઈ ઘરે. હાલો ભાઈ, જરાક ડેમ જોઈ લ્યો. જરાક આમ જાતા હતા કીધું ડેમે ચક્કર મારતા છે. પવન બહુ આવે એટલે અવાજ જોઈએ એવો ક્લિયર નહીં આવતો હોય. જો તમે ભાઈ ડેમ ડેકા દ્યો ભાઈ, મીઠા પાણીનો દરિયો ભાઈ. જોઈ લ્યો. હા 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 હા, છે ને મોજ. હવે અહીંયા બધો ખૂણે ડૂચો ભેરો થયો ભાઈ. રાખતા ભાઈ ભૂંગળામાંથી પાણી નીકળે, દંદુડા પડ્યા છે એટલા ને એટલા સામે નીકળે. જો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 ભૂંગળા ન્યા છે ને અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 અહીંયા. અને તકલીફ છે ને ભાઈ આમાં પારમાં છે થોડીક. જો ભાઈ પારમાંથી પાણી નીકળે. જો એક અહીંયા નીકળે, એક અહીંયા નીકળે, એક વા નીકળે, એક વા નીકળે. પારમાં લીક થઈ ગયું હોય ને ભાઈ એટલે નીકળે. જો ભાઈ, ને રિપેર થવાની વાતો હાલે છે, તો થઈ જાય તો સારું. સમજ્યા? રિપેર થઈ જાય તો એકદમ સારું, વાતું હાલે છે એટલે. જો ભાઈ, એક નંબર છે હો ભાઈ ડેમ. અને અહીંયા તો ભાઈ હું મજા આવે, બેઠા હોય ને ઘડીક વાર એટલે મોજની હાવ નકરી તોરું છૂટે.